જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો મિત્રો, આજે આપણે નવા વિડીયોની સાથે આવી ગયા છીએ. મિત્રો, આજે આપણે સાંભળીશું ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ, ગણેશ ચતુર્થી કે વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે જો ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળતી રહે. તો ભગવાન શ્રી ગણેશની જય. શિવ પાર્વતીના આનંદ, ધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા સર્વપ્રથમ પૂજનીય આદિદેવ ભગવાન શ્રી ગણેશને કોટી કોટી વંદન છે. ચતુર્થી તિથિની સૌ સૌ ભક્તોને શુભકામના. આજે જે ભાદરવા માસના શુક્લ પક્ષની કે સુદ પક્ષની ચતુર્થી છે તે આખા વર્ષમાં આવતી ચતુર્થી તિથિમાં મોટામાં મોટી તિથિ છે. મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. તે બંને ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. એમાંય ખાસ કરીને જ્યારે ભાદરવા માસના આ સુદ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનો નવો જન્મ થયો હતો. કથા અનુસાર ભગવાન શિવે ક્રોધિત થઈને ગણેશજીના મસ્તકનું છેદન કર્યું હતું અને એ મસ્તક ચંદ્રલોકમાં ગયું હતું. જ્યારે દેવી પાર્વતીને ખ્યાલ આવે છે કે પોતાના પુત્ર ઉપર સંકટ આવી પડ્યું છે, ત્યારે તેઓ ભવનમાંથી બહાર આવીને કરુણ રુદન કરે છે અને ભગવાન શિવ સહિત સર્વે દેવી દેવતાઓ ઉપર ક્રોધિત થાય છે. ત્યારે ભગવાન મહાદેવ, કે જે મૃત્યુંજયના દેવતા કહેવાય છે, તેઓએ એક હાથીનું મસ્તક લઈને ગણેશજીના મસ્તકની જગ્યાએ સ્થાપિત કરી દીધું, જેથી ગણેશજી જીવિત થયા. પુનર્જન્મ મળવાથી ભગવાન શ્રી ગણેશનો આજના દિવસે જન્મદિવસ મનાવાય છે. દેવી પાર્વતીએ જ્યારે ગણેશજીના રૂપને જોઈને શંકા વ્યક્ત કરી કે પોતાના પુત્રનું પૂજન કેવી રીતે થશે, એમનું રૂપ તો અલગ જ છે, ત્યારે ત્રિદેવ દેવતા સહિત સર્વે દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશને ભેટ આપી અને વરદાન પણ આપ્યા કે સર્વપ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશની થશે, ત્યાર પછી જ બધા દેવી દેવતાની પૂજા થશે. ત્યારે દેવી પાર્વતી ઘણા પ્રસન્ન થયા અને ભગવાન શ્રી ગણેશને મોદક લાડુ ખવડાવ્યા. માટે આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું ખાસ પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા કરી ભગવાન શ્રી ગણેશને ભોગ લગાવાય છે. દુર્વા ખાસ અર્પિત કરાય છે. સિંદૂરનું તિલક કરાય છે. ભગવાન શ્રી ગણેશના નામ મંત્ર જપાય છે અને પૂજા આરાધના થાય છે.
જે ભક્તો ભગવાન શ્રી ગણેશનું પૂજન આજે કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે જે ભગવાન શ્રી ગણેશની સેવા પૂજા કરે છે તેને આખા વર્ષ દરમિયાન આવતી ચતુર્થીનું ફળ પ્રાપ્ત થાય છે. એવી આ મહાચતુર્થી છે. મિત્રો, આજે આપણે સાંભળીશું આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના આ ચતુર્થીના વ્રતની કથા, વિનાયક કે ગણેશ ચતુર્થીની વ્રત કથા. ભાદરવા માસની અજવાળી ચોથ એટલે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈને ચંદ્રદેવ હસવા લાગ્યા. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ, ગોળ મટોળ દેહ જોઈને ચંદ્રદેવને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રદેવ ગણપતિજીને કહેવા લાગ્યા, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ ન બોલ્યા. એ તો ધીમે પગલે આગળ ચાલતા રહ્યા, કારણ કે મોટું શરીર એટલે ધીમે પગલે ચાલે અને વાહન પણ ઉંદર એટલે કરવું શું? અને રિદ્ધિ સિદ્ધિ કે જે બ્રહ્માજીના પુત્રીઓ છે, માટે બ્રહ્માજીનું નામ લઈને ચંદ્રદેવે ઠેકડી ઉડાડી છે. તો પણ ભગવાન શ્રી ગણેશ વિવેક રાખીને ચંદ્રદેવને કોઈ ઉત્તર નથી દેતા. ત્યારે ફરીથી ચંદ્રદેવ ભગવાન શ્રી ગણેશને કહે છે, શું રૂપ ઘડ્યું છે? આમ કહીને ખડખડાટ હસે છે. અત્યાર સુધી ચૂપ રહેલા ભગવાન શ્રી ગણેશ ચંદ્રદેવનું અભિમાન સહન કરી શક્યા નહીં. તેઓ ચંદ્રદેવ ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્રદેવ, તને તારા રૂપનું ખૂબ જ અભિમાન છે. તે આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે, માટે તને મારો શ્રાપ છે કે આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામે જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે પણ જોઈ લેશે તો તેના ઉપર અણધારી આફત આવશે. આટલું બોલીને ભગવાન શ્રી ગણેશ તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગે ચાલતા થયા. ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણેશજીનો શ્રાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. પણ હવે થાય શું? જે બાણ કમાનમાંથી નીકળે તે પાછું વળે કઈ? શ્રાપની જાણ થતા ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત કહેવા લાગી કે જે ચંદ્રદેવને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે, માટે ચંદ્રદેવને જોવા નહીં, દર્શન ના કરવા. બિચારા ચંદ્રદેવ કોની કોની પોતાની પીડા કહે? તે તો લજ્જામાં લજ્જાના માર્યા જળમાં રહેવા કમળમાં છુપાઈ ગયા. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને અંધકાર છવાતા આખી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દેવો, ગંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેવી રીતે વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા.
ગણેશજીના શ્રાપની વાત કરી ત્યારે બ્રહ્માજીએ કહ્યું, વિઘ્નહર્તા ગણપતિનો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ગણપતિનો શ્રાપ નિવારણ માટે હું કે ભગવાન શિવ કે ભગવાન નારાયણ સમર્થ નથી. છતાં શ્રાપનું નિવારણ કરવા માટે ચંદ્રદેવે ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ગણપતિજીનું આ વ્રત ભાદરવા સુદ ચતુર્થીના દિવસે કરવાનું હોય છે. ગણપતિજીની કોઈ ધાતુની મૂર્તિ અથવા માટીની મૂર્તિ બનાવીને તેની સ્થાપના કરવાની. વિધિવત ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું જોઈએ, ધૂપ, દીપ, નૈવેદ્ય, લાડુ આદિથી. અને ચોથના દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રાહ્મણને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિજીનું અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિ પૂજન કરીને પ્રાર્થના કરવા માંડ્યા કે હે ગણપતિ દાદા, હું જાણે અજાણે તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પછતાવો થાય છે. હે દયાળુ દેવ, સર્વપ્રથમ પૂજનીય હે દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શ્રાપમાંથી મને મુક્ત કરો. ગણપતિજી તો ચંદ્રદેવની ભક્તિ જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. તેઓ ચંદ્રદેવને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્રદેવ, તમને આખીર તમારી ભૂલ સમજાઈ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો છે. મેં આપેલ શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો મળશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે હું તમારો શ્રાપ જરા હળવો બનાવું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રમાનું દર્શન કરીને પછી જ ભાદરવા સુદ ચતુર્થીના ચંદ્રનું દર્શન કરશે તો તેને કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર જ ચોથના દર્શન કરશે તો તેને જીવનમાં કલંક જરૂર લાગશે. એ કલંકને દૂર કરવા માટે જે કોઈ મારું એટલે કે ગણેશ ચતુર્થીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન ગણેશજીના વ્રતની કથા. મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય ગણેશ લખજો અને વિડીયોને લાઈક કરજો, અને તમે જો ચેનલ પર નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીશું હવે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય ગણેશ.